મંચ ઉપર બિરાજમાન સર્વે સંત ગણો ચરણો નું વંદન કરું છું અને અહીં ઉપસ્થિત મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવો અહી ઉપસ્થિત સર્વે વડીલો ભાઈઓ બહેનો યુવાન મિત્રો પત્રકાર મિત્રો અધિકારી ગણ અને સૌનું આજના રૂડા પ્રસંગે ઓગડજીની પવિત્ર ધરતી ઉપર આપ સૌનો વિસ્તારના એક નાના ભાઈ તરીકે આપ સૌને આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું મિત્રો આજથી પાંચ હજાર વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક રાજકીય અને શૈક્ષણિક ધાર્મિક આગેવાનો ભેગા થઈ આપણે આ વાત મૂકી આજે ચોથી જાન્યુઆરી છે પણ વાત મૂકી આપણે લાભ વચન ના દિવસે અને લાભ વચનના દિવસે આપણે નિર્ણય કર્યો તો કે આનું મનોમંથન થવું જોઈએ અને પૂરા વલોણના અંતે પૂરા મનોમંથનના અંતે આજે આ સમાજ નું નવું બંધારણ એનો આ મહાનુભાવોના હાથે વિમોચન થવાનું છે અને વાચન થવાનું છે અને આપણે સૌએ સંકલ્પ કરવાનો છે સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર બીજો જે થવાનું હોય થાય પણ આ કામ કરું એને કહે છે સંકલ્પ સંકલ્પ કર્યો તો મહાત્મા ગાંધીએ કે કાગડો કે કુતરાના મોતે મરીશ પણ આ દેશને આઝાદ કરીને જ રહીશ તો જે અંગ્રેજોનો સૂરજ નતો થમતો એ અંગ્રેજો આ દેશ છોડીને ચાલ્યા જવું પડ્યું હતું આ સમાજે સંકલ્પ સંકલ્પ એક સમાજ એક રિવાજ બોલો એક સમાજ એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ એક રિવાજ સમાજ ને આપણે શક્તિશાળી બનાવવો સમર્થક સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્યનું નિર્માણ કરવું છે અને શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ કરવું છે એ આપણો ઉદ્દેશ છે અને એ ઉદ્દેશ માટે આપણે મળ્યા છીએ ત્યારે તમારે સંકલ્પ કરવો પડશે કરશો ને તો પેલા જ બંધારણ હોય આવે એના પેલા હાથ ઊંચા કરીને ઓગરજી ની જે બોલાવો બોલો ઓગરજી મહારાજ કી વિડિયો વાળા બોલો ઓગરજી મહારાજ કી મિત્રો આપણે સંકલ્પ એટલા માટે કરવો છે કે આગામી સમયની અંદર આ બંધારણનો પૂરેપૂરો અમલ થાય

બીજો ઉપયોગ સમાજ અને દેશ અને રાજ્યના વિકાસ માં સમાજ યોગદાન આપી શકે એટલા માટે આપણે છે અને અંતમાં મારે વાત કરવી શક્તિશાળી બનવું છે બધા બોલો શક્તિશાળી બનાવો છે સમાજ તો આળસ ને નાખો આળસ એ જીવતા મનુષ્ય કબર છે એ કબર ને દફનાઈ દો અને આજથી બધાજ મહેનત કરવા માંડો ભગવાન ગીતા માં કર્મ ને સર્વ શ્રેષ્ઠ ભક્તિ કરી છે તો કર્મના માધ્યમ થી આ સમાજ કામ ના માધ્યમ માધ્યમ થી મહેનત ના માધ્યમથી આ સમાજ એ પૂરેપૂરો શક્તિશાળી બને એના સંકલ્પ માટે આપણે વાળા છીએ યુવાનો મોટી સંખ્યામાં છે તો યુવાનો ને કેવું છે કે આ જવાબદારી તમારી છે ઈવાન કોને કહેવાય કોઈ હસ્તી નહીં મેં પાણી આ સમાજ માટે પાણી બતાવાનું છે અને સમાજ ના યુવાનો ને હું આહ્વાન કરું છું આમંત્રિત કરું છું મારી ત્રેસઠ વર્ષની ઉમર છે

સમાજ સમાજના ભાઈ તરીકે આપની આ દંડવત પરિણામ સાથે આપ સૌની માફી કાઢું સૌનો આભાર ભારત માતા કીધે